જામનગર નજીક મોટી ખાવડી પાસે રિલાયન્સ મોલમાં ગત રાત્રે દસ વાગ્યાની આસપાસ ભીષણ આગ લાગી હતી, જે વહેલી સવારે પાંચ વાગે ત્રીસથી વધુ ફાયર ફાઇટરની મદદથી કાબૂમાં લેવામાં આવી હતી. આગ એટલી વિકરાળ હતી કે દૂર દૂર સુધી ધુમાડાના ગોટે ગોટા જોવા મળી રહ્યા હતા. આગ એટલી ભયંકર હતી કે જે જગ્યાએ મોલ હતો તે આખો બળીને ખાખ થઈ ગયો હતો. મોલમાં હવે માત્ર થોડું ફેબ્રિકેશનનો કાટમાળ જ વધ્યો છે અને તેમાંથી પણ હજુ ધુમાડાઓ નીકળી રહ્યા છે. મહત્વનું છે કે વિકરાળ આગ હોવાના કારણે મોલની અંદર અને બહાર રસ્તા પર દોડધામ મચી ગઈ હતી. મોલની નજીક જ જામનગર ખંભાળિયા હાઈવે હોવાથી ત્યાં ટ્રાફિક જામ સર્જાય નહીં તે માટે પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી કામગીરી હાથ ધરી હતી. રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના ચેરમેન મુકેશ અંબાણીના પુત્ર અનંત અંબાણી પણ રાત્રે ઘટના સ્થળે પહોંચ્યા હતા અને નિરીક્ષણ કર્યું હતું. સાથે જ જિલ્લા કલેક્ટર, એસડીએમ, જિલ્લા પોલીસ વડા સહિત મોટી સંખ્યામાં પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો. જિલ્લાની મોટા ભાગની પોલીસ ઘટના સ્થળે પહોંચી કામગીરી કરી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.